વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે દિવસની મુલાકાતે પોલેન્ડ પહોંચ્યા છે, જ્યાં તેમણે વોર્સોમાં નવાનગર મેમોરિયલના જામ સાહેબની મુલાકાત લીધી હતી.
પીએમ મોદી બે દિવસીય યાત્રા પર પોલેન્ડની રાજધાની વોર્સો પહોંચ્યા છે. અહીં પીએમનું ગરબા સાથે સ્વાગત કરાયું હતું, જ્યાં પીએમ મોદી પોલેન્ડમાં બે દિવસ સુધી રહેવાના છે. ગત પિસ્તાળીસ વર્ષમાં કોઈ પણ ભારતીય વડાપ્રધાન પોલેન્ડની યાત્રા નથી કરી, જેથી પીએમની આ પ્રથમ પોલેન્ડ યાત્રા છે. ભારત અને પોલેન્ડ વચ્ચે ખૂબ જ આત્મીયતાના સંબંધો રહ્યા છે. આ સંબંધના મૂળમાં છે એક એવી કહાની, જેનું સાક્ષી Gujarat નું નવાનગર એટલે કે આજનું જામનગર છે. મોદીએ પોલેન્ડના વોર્સોમાં નવાનગર મેમોરિયલ જામ સાહેબની મુલાકાત લીધી હતી. તે ભારત અને પોલેન્ડ વચ્ચેના ઐતિહાસિક સંબંધોનું પ્રતીક છે. મહારાજા જામ સાહેબ દિગ્વિજયસિંહજીએ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન હજારો પોલેન્ડના શરણાર્થીઓને જામનગરમાં આશ્રય આપ્યો હતો.
વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ પોલેન્ડની મુલાકાતે મુલાકાત કરી છે અને પોલેન્ડની મુલાકાત એ આપણા માટે, Gujarat માટે ને ભારત માટે પોલેન્ડનું માન આદરણીય મહારાજા દિગ્વિજયસિંહ જાડેજાએ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન છસો બાળકોને જે આશ્રય બીજે ક્યાંય નહોતો મળ્યો એ Gujarat એ આપ્યો હતો ને ભારતે આપ્યો હતો. એના કારણે આજે પણ પોલેન્ડ આજે પણ દિગ્વિજયસિંહ જાડેજાજીને, Gujarat ને અને ભારતને કાયમ યાદ રાખી રહ્યું છે.